Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો આજે અમારે ઘરે, એટલે અમારા કાકાના સરપંચ છે ખરા, અમારા કાકા સરપંચ છે, એમના ઘરે ખેતીવાડી વિકાસ માટે મિટિંગ રાખ્યું છે. તો સાહેબ આવશે અને શું કહેશે શું નહીં એ આપણે જરાક જોઈએ અને બન્યા રહેજો. આગળ કંઈક તમને નવું નવું બતાવીશું.
આ સંખ્યા જોઈને આમ ઘણું મન થાય કે બહુ સારી સંખ્યા થઈ એમ, બરાબર? કારણ કે અમે મોસ્ટ ઓફ તાલીમ લેવા જઈએ એટલે 25, 30, 35 માણસો થાય, પણ એને બદલે આજે ખાલી અહીંયા બેઠા હતા, અમે ગણ્યા તો 52 થયા હતા. સરપંચ સાહેબ સાથે આપણે 53 થઈ છે અને જયદીપભાઈને આ બે કામ કરતા હતા, એમની સાથે 55, એટલા 55 જણા છીએ આપણે. હવે ખાસ તો ખેતીવાડી વિભાગ ગ્રામ સેવક કાળી ડુંગળી છે આપણો આશીષભાઈ, પેલા ભાઈ છે આપણે દિલીપભાઈ ગુણા છે. ખાસ કરીને જે ખેતીવાડી વિભાગમાં ચાલતી વિવિધ યોજનાકીય વિશે આપને માહિતી આપી છે. ત્યારબાદ જે આપને કોઈ પ્રશ્ન હોય તો એના વિશે આપણે ચર્ચા કરીશું અને એના બાદ આપણે તાલીમ પૂરી કરીશું અને પછી આપણે નાસ્તો કરીને છૂટા પડશું, બરાબર? તમે થાકી જાઓ તો મને કહી દીજો કે સાહેબ હવે કંટાળી ગયા, કારણ કે ઓલરેડી આજે હું ફ્રી છું, મંગળવાર છે એટલે બારિયા લાઈટ નાખી, બરાબર? અને અમને ફિલ્ડમાં આવી એટલે વધારે ગમે ગામડે રહેવાનું, એટલે કંટાળો તો ના પાડી દેજો અથવા ઇશારો કરજો તો એમ સમજી જાય, બરાબર છે? હો, એટલે એવું કોઈ ટેન્શન લેતા નહીં.
સબસિડી ઓનલાઈન ખુલે પછી કરવાની તમારે.
હવે ખાસ તો આપણે જો અહીંયા બારિયાની પરિસ્થિતિ 2 વર્ષ તરીકે હું અહીંયા વિસ્તરણ અધિકારી છું, તો એ ઉપરથી એવું લાગે છે કે આપણે ઓનલાઈન અરજીનો એટલો બધો લાભ લેતા નથી, બરાબર? તો આ તાલીમની સાથે સાથે ખાસ તમને જે ઉપયોગી થાય એવું અમારે તમને કહેવાનું છે, બરાબર?
હા, ઓનલાઈન છે.
નહીં કે અમને ઉપયોગી, તમારે ફાયદો થાય અથવા તો તમને જે યોજના વિશે ખ્યાલ નથી એના વિશે આપ માહિતગાર થાઓ અને આવતા વર્ષમાં આ ગામમાંથી આપણે બધા ઘટકમાંથી ખરીદી થઈ એવી અમે આશા રાખીશું.
આમાં શું નાણાકીય વર્ષ બદલાશે એટલે આવે છે, કંપની હાલે. બિલ નહીં, બિલ નહીં, એ જે ડીલર હોય ને એ લોકો હવે અહીંયા જે વેચાણ કરે ને એ વર્ષમાં ઓનલાઈન પોર્ટલ પર ચડાવે
ખાસ કરીને આઈ ખેડૂત પોર્ટલ વિશે, બરાબર? દર વર્ષે આપણું 1 એપ્રિલથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ થઈ છે, બરાબર?
એ વેચાણ પછી
ચોથા મહિને, એટલે આપણું નાણાકીય વર્ષ માર્ચે પૂરું થાય, 31 માર્ચે.
બે મહિના થોભી ગયો.
1 એપ્રિલથી આપણું નવું વર્ષ ગણાય.
એક
અત્યારે જે આ 2025-26 છે એ હવે 26-27 1 એપ્રિલથી થશે, બરાબર?
કરશો ને ઓનલાઈન પછી વાંધો નહીં.
ઓનલાઈન આપણું આઈ ખેડૂત પોર્ટલ ચોથા મહિનામાં અને પાંચમા મહિનામાં ઓનલાઈન અરજી શરૂ થાય, બરાબર?
રનિંગ એ હવે એ અમુક ટાઈમે શું થાય,
આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર, ટ્રેક્ટરના તમામ સાધન, તાડપત્રી, spray pump, winnowing fan, pump set, pipeline, પછી આપણે ટેલર, બરાબર?
પછી બગડી જાય એમ. એ નહીં નીકળતી, પણ 4-5 વધારે 100 150 જેવું થાય, પછી એમ એમ થાય એમ. એટલે હમણાં સિઝન નથી, એટલે રાખ્યું છે.
પિકઅપ પેલું આવે એ કિસાન પરિવહન, તમામ સાધન આવી જાય, બરાબર?
હા હા.
તમામમાં ઓનલાઈન અરજી છે, બરાબર? ઓફલાઈન કોઈ વસ્તુ છે નહીં.
એટલે તમારે ખાસ કરીને ચોથા અને પાંચમા મહિનામાં એક્ટિવ રહેવું પડે કે ભાઈ ઓનલાઈન અરજી શરૂ થઈ છે કે નથી થઈ, બરાબર? હવે એમની ખબર કેમ પડે તમને? જે આપણું ગામનું ગ્રુપ હોય છે એમાં ગ્રામ સેવક દ્વારા પણ મેસેજ મૂકવામાં આવે છે, બરાબર? બીજું કે આપણા ગામના જે ઓપરેટર હોય એના દ્વારા પણ ત્યાં તમે પૂછો તો તમને ખ્યાલ આવી જાય, બરાબર? પછી તમે ખેતીવાડી ઓફિસ પર આવો તો પણ ત્યાંથી તમને અમે માહિતી શેર કરી શકીએ, બરાબર? પણ તમારે ચોથા અને પાંચમા મહિનામાં પૂછતું રહેવું પડે કે ભાઈ આ પોર્ટલ આપણું શરૂ થયું છે કે નથી થયું, બરાબર? ત્યારબાદ આખા વર્ષમાં મોસ્ટ ઓફ એકવાર પોર્ટલ શરૂ થાય, બરાબર? જેટલી અરજી આવી હોય પછી એમાં આખું વર્ષ આપણે કામગીરી કરવાની રહે, બરાબર? તમને આની આખી પ્રોસેસ સમજાવી દઉં કે દેવગઢ બારિયા તાલુકામાં ટ્રેક્ટરનો ટાર્ગેટ એમ માનો 200નો છે, બરાબર? અરજી જેટલી થાય એટલી સ્વીકારે, પછી આખા વર્ષ દરમિયાન જેટલી અરજી થઈ હોય એની બધી પ્રોસેસ કરવાની રહે, બરાબર? પછી તમે દિવાળીમાં કે જન્માષ્ટમી ઉપર તમને એવું થાય કે ભાઈ મારે ટ્રેક્ટર લેવું છે અથવા હોળી ઉપર, બરાબર? ત્યારે આપણો સમય હોય નહીં, બરાબર? એટલે ખાસ તમારે અત્યારથી જ આયોજન કરીને ચાલવું પડે કે ભાઈ મારે ભવિષ્યમાં કયું સાધન લેવાનું છે, બરાબર? ટ્રેક્ટર લેવાનું છે, ટ્રેક્ટરનું કોઈ સાધન લેવાનું છે, પંપસેટ લેવાનો છે, પાઇપલાઇન લેવાની છે, જે લેવાનું હોય એ જ્યારે શરૂ થાય ત્યારે તમારે ઓનલાઈન અરજી કરી દેવાની. પછી નહીં કે તમારે પાઇપલાઇનની જરૂર છે શિયાળામાં, બરાબર? હવે તમે ત્યારે આવો ત્યારે અમારે તમને એ જ કહેવું પડે કાકા અત્યારે પોર્ટલ બંધ છે, બરાબર? કોઈ વસ્તુ પછી થઈ શકે નહીં. ભલે તમારે શિયાળામાં જરૂર હોય કે ઉનાળામાં જરૂર હોય, ચાલો માની લો તમારે સબમર્સિબલ લેવી છે, એ તમારે ઉનાળામાં જરૂર છે અત્યારે, બરાબર? તો હવે અત્યારે તમે અમારી પાસે આવશો તો અમે તમને એક જ વસ્તુ કહીશું, અત્યારે પોર્ટલ બંધ છે, નહીં થઈ શકે, બરાબર? પણ એમનું તમારે આયોજન ક્યારે કરવું પડે? ચોથા અને પાંચમા મહિનામાં, સમજો? ત્યારે જો તમે ઓનલાઈન અરજી કરેલી હોય તો તમારું ગમે ત્યારે પૂર્વ મંજૂરી મળે તો તમારું કામગીરી થઈ શકે. પછી આપણે એવું રાખીએ કે ભાઈ અત્યારે હવે મારે જરૂર નથી અને હું છઠ્ઠા સાતમા મહિને કેમ લઉં, બરાબર? પંપસેટ પાઇપલાઇન છે તો તમને એવું થાય કે અત્યારે વરસાદ છે, મારે પાણીની જરૂર નથી, હવે નથી લેવી, તો એ પછી આપણને આખો વર્ષ કોઈ ફાયદો થાય નહીં, બરાબર? એટલે ખાસ કરીને જે સાધનમાં જરૂર છે એ તમારે અત્યારથી જ નક્કી કરી લેવું અને એ ઘટકમાં ઓનલાઈન અરજી શરૂ થાય એટલે અરજી કરી દેવી, બરાબર? અને અહીંયા બારિયામાં આખા દાહોદ જિલ્લામાં મોસ્ટ ઓફ જેટલી અરજી થઈ ને એ બધાને 100% મંજૂરી મળી જાય, બરાબર? ટાર્ગેટ વધુ આવે છે, આપણે સીધી થતી નથી, બરાબર? હવે અત્યારે હું ખાલી વાત તમને કહું કે આપણા બારિયા તાલુકાની 50% સીધી થઈ છે. કેટલી? 50% બાકી છે. હવે એ અરજી નથી એટલે સીધી નહીં થઈ શકે.
સમજો, અરજી થઈ છે, અરજી ઘણી થઈ, પણ એવું કેવું થાય કે જેમને ટ્રેક્ટર લેવું છે એમને રોટાવેટરમાં અરજી કરી છે, જેને રોટાવેટર લેવું છે એને પછી બીજા ઘટકમાં અરજી કરી છે. બરાબર? તમારે તાડપત્રીની જરૂર હોય તો તાડપત્રીમાં જ અરજી કરવાની, નહીં કે પછી ઘણા ખેડૂત એવા હોય કે બધા જેટલું ઘટક છે ને બધા અરજી કરી દે. બરાબર? તો તમને લોસ જશે, તમારા 500 1000 રૂપિયા તમારા જશે પોકેટમાંથી. બરાબર? એ પાછા એને 8 કઢાવો, પ્રિન્ટ કઢાવો, પાછા ખેતીવાડી ઓફિસ આપવા આવો. એ કરતાં તમારે જેમાં જરૂર છે એ ઘટકમાં આપણે ઓનલાઈન અરજી કરીએ અને એમાં તમને પૂર્વ મંજૂરી મળે, એમને તમે ખરીદી કરો, એનું વેરિફિકેશન ચકાસણી થાય, ચકાસણી થઈ જાય પછી તમારા ખાતામાં પેમેન્ટ આવે. બરાબર? આખી પ્રોસેસ ક્લિયર છે. એટલે જે સાધનમાં જરૂર હોય એ સાધનમાં આપણે અરજી કરવાની. બરાબર? નહીં કે અરજી કર્યા પછી લેવી નહીં તો એ ખોટ જાય એમ. બરાબર? હવે સબસિડી વિશે તમને વાત કરી દઉં. ટ્રેક્ટર ઘટકમાં આપણે લાખ રૂપિયાની સહાય આપીએ છીએ. બરાબર? ખરીદવાનું તમારે જેટલી એની મૂળ કિંમત હોય 5, 5.5, 6 લાખ, જે પ્રમાણે મોડલ પ્રમાણે અલગ અલગ હોય. બરાબર? એમાં તમને સરકારશ્રી તરફથી 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ટ્રેક્ટરના જે સાધન છે, રોટાવેટર, કલ્ટિવેટર, પાવર થ્રેસર તમામ આવી જાય. બરાબર? એમાં જનરલ ખેડૂત માટે 40% અને એસસી અને એસટી ખેડૂત માટે 50%. બરાબર? એમાં શું છે, રેશિયો બિલ પ્રમાણે તમારું સહાયનું ધોરણ નક્કી થાય. એમાં કોઈ ફિક્સ નથી કે ભાઈ લાખ રૂપિયા, નહીંતર હું તમને હમણાં કહી શકું કે આટલી સબસિડી, જે પ્રમાણેનું બિલ હોય એ પ્રમાણે કુલ કિંમતના 40% અને પેલામાં એસસી એસટી માટે 50% અથવા તો અમુક લિમિટ નક્કી હોય કે વધુમાં વધુ આટલા રૂપિયા, એ પ્રમાણે તમને સરકારશ્રી તરફથી સહાય આપવામાં આવે છે. બરાબર? બીજી મહત્વની યોજના છે તાર ફેન્સિંગ. બરાબર? તાર ફેન્સિંગમાં પ્રતિ રનિંગ મીટરે 200 રૂપિયા, બરાબર, અથવા તો કુલ કિંમતના 50%, બેમાંથી જે ઓછું હોય તે. બરાબર? માની લો કે તમારે કુલ ખર્ચો થયો છે 4 લાખ રૂપિયા, બરાબર? અને રનિંગ મીટર, તમારા રનિંગ મીટર એટલે મીન્સ કે તમારું જે ખેતરનું ફરતું ક્ષેત્રફળ છે, બરાબર, એના રનિંગ મીટર થાય છે 700 રનિંગ મીટર. બરાબર? તો તમને કેટલા સહાય મળે? કુલ કિંમતના 50% અથવા પ્રતિ રનિંગ મીટરે 200 રૂપિયા. બરાબર? એટલે આપણે રનિંગ મીટરે કેટલા થાય? 1,40,000 અને બિલ પ્રમાણે કેટલા થાય? 2 લાખ રૂપિયા. હવે તમને હું કીધું, બે માંથી જે ઓછું હોય તે, એટલે ઓછું કયું થયું? 1,40,000. બરાબર? એટલે આપણને સબસિડી કેટલી મળે? 1,40,000. બરાબર? આ કહેવાનું કારણ એવું છે કે તમે એવું થાય કે ભાઈ મને વધારે સબસિડી મળે એટલે તમે બિલ લઈ આવો, બરાબર? ક્ષેત્રફળ તો તમારું વધવાનું નથી. જેટલા રનિંગ મીટર છે રહેવાના 700 છે 700 જ રહેશે ને 701 છે 701 જ રહેશે. બરાબર? હવે તમે જ્યાંથી બિલ લેવા જાઓ એ તો બિલ આપી દે છે, જીએસટી ને એસજીએસટી ના પૈસા લે, એ તમારા ખિસ્સાના ખોટા જશે. બરાબર? એટલે તમારે જે હકીકતમાં ખર્ચો થાય એના તમારે પૈસા સહાય મળશે. હા, એક છે તમને ઇન કેસ જો તમારું બિલ ઓછું રહેતું હોય છે અને રનિંગ મીટર વધારે છે તો અમે તમને તમતાર સામે ચાલીને કહી દઈશું કે કાકા તમે આમાં એક બે માં વાવસર એટલું મૂકી દો. બરાબર? એટલે આપણે તાર ફેન્સિંગમાં પ્રતિ રનિંગ મીટરે 200 રૂપિયા અથવા કુલ કિંમતના 50%. બરાબર? બીજું કિસાન પરિવહન યોજના. બરાબર? કિસાન પરિવહન યોજના એટલે આપણે જે પેલું પિકઅપ લઈને જઈએ ને, બરાબર, એ બરાબર, એમાં 600 કિલોગ્રામની વહન ક્ષમતા વાળું વાહન હોવું જોઈએ. મીન્સ કે આપણે પિકઅપ ને ચાલે. બરાબર? એમાં આપણે જનરલ ખેડૂત માટે 50,000 રૂપિયા અને એસસી અને એસટી માટે 75,000 રૂપિયા. બરાબર? ત્રીજું છે ટેલર. ટ્રેક્ટરની પાછળ જે ટેલર આવે છે એમાં તમામ ખેડૂત માટે 30,000 રૂપિયા. બરાબર? પછી તાડપત્રી માટે છે 1250 રૂપિયા એક તાડપત્રી પર. બરાબર? અને વધુમાં વધુ ખેડૂતને બે તાડપત્રી મળે એક ખાતા પર, એટલે બે તાડપત્રીએ 2500 રૂપિયા જનરલ ખેડૂત માટે. બરાબર? એસસી ને એસટી ખેડૂત માટે એક તાડપત્રીએ 1875 રૂપિયા. બરાબર? અને બે તાડપત્રીએ 3750 રૂપિયા. બરાબર? પછી સ્પ્રે પંપ. સ્પ્રે પંપ માટે જનરલ જે ખેડૂત છે એમની માટે 1850 રૂપિયા. બરાબર? અને જે એસસી ને એસટી ખેડૂત છે એમની માટે 3400 રૂપિયા. બરાબર? પછી એ જ પ્રમાણે પંપ સેટ જે સબમર્સિબલ આવે, ઇલેક્ટ્રિક આવે, બરાબર, અને ઓઇલ એન્જિન આવે, તો એમાં બધા ખેડૂત માટે કુલ કિંમતના 75%. એમાં પછી રેશિયો પાછો અલગ અલગ હોય કે ભાઈ 3 એચપીનું છે, 5 એચપીનું છે, 5 એચપીથી ઉપરનું છે. બરાબર? એમાં બધામાં લિમિટેડ હોય કે ભાઈ 22,500, 32,000, 15,000. બરાબર? જે પ્રમાણે તમે જે ઓઇલ એન્જિન લ્યો છો કે સબમર્સિબલ લ્યો છો કે આપણે પેલી એટલે અમે એમને કમ્પ્લીટ ચેક કરી અને પાત્રતા ધરાવે છે, મીન્સ કે એલિજિબલ અને નોન એલિજિબલ. બરાબર? તમે જો એ ખાતામાં અગાઉ કોઈ લાભ લીધો ના હોય, બરાબર, તાડપત્રી માની લો કે આ કાકા છે એમનો 197 ખાતા નંબર છે, બરાબર, એમાં 10 નામ છે, બરાબર, તો એ તાડપત્રી 197માં આ કાકાએ લીધી તો એ પછી 10 જણા 3 વર્ષ સુધી લાભ ના મળે. બરાબર? એક બધા ઘટકવાર સમય મર્યાદા અલગ અલગ છે કે ભાઈ તાડપત્રી છે તો એક ખાતામાં 3 વર્ષ સુધી એ લાભ મળે નહીં. પછી પાછા 3 વર્ષ પૂરા થઈ જાય ને પછી તમારે ફરીને પાછી તાડપત્રી લેવી છે તો તમને એમાં લાભ મળે. પછી એ તાડપત્રી આ વર્ષે લીધી, હવે બીજા વર્ષે એમને ટ્રેક્ટર લેવું છે તો પાછા ટ્રેક્ટરમાં લાભ લઈ શકે.
ઘટક સેમ ના થવું જોઈએ, સમજાઈ ગયું? તાડપત્રી, સ્પ્રે પંપ, ટ્રેક્ટર, ટ્રેક્ટરના તમામ સાધન એક એક વાર લઈ શકે. પછી એમ માની લો કે 197માં ટ્રેક્ટર લીધેલું છે, તો ભાઈ એમાં 10 વર્ષ સુધી આપણને ટ્રેક્ટર મળે નહીં, બરાબર? પછી તમે તાર ફેન્સિંગ 197માં કરાવી છે, તો એમાં પછી તમને 10 વર્ષ સુધી તાર ફેન્સિંગ કરવા માટે ના મળે. એટલે આ પેલું કેવું, કેટલી એમની ટકાઉ શક્તિ છે એના આધારે પેલું આપણો સમયગાળો સરકારશ્રીએ નક્કી કરેલો હોય કે ભાઈ તાડપત્રી છે તો 3 વર્ષ સુધી ટકે. એક ખાતામાં 197 તમે અરજી કરી, 3 વર્ષ પછી પાછું બીજી તાડપત્રી અરજી થાય, પછી એ જ વર્ષમાં બીજા કોઈ ઘટકમાં તમારે અરજી કરવી હોય તો તમે કરી શકો. સમજાય છે ને? હા, ના ખ્યાલ આવે તમે તાર પૂછી લેજો. બીજું, યોજનાકીય વિશે વાત થઈ ગઈ. બીજી મહત્વની આપણે આઈ ખેડૂત પોર્ટલ વિશે વાત કરી. મહત્વની બીજું યોજના છે પીએમ કિસાન યોજના, બરાબર? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. સરકારશ્રી તરફથી દર વર્ષે 6000 રૂપિયા તમારા ખાતામાં જમા થઈ છે. 4 મહિને 2000 રૂપિયા, બરાબર? એ રીતે 3 હપ્તા 2 2 2, 6000 રૂપિયા તમારા ખાતામાં જમા થઈ છે. હવે આ યોજનાનો લાભ કોણ લઈ શકે? પતિ, પત્ની અને બાળકો, બરાબર? પરિવારમાંથી 3 વ્યક્તિ, એમાંથી એક વ્યક્તિને લાભ મળવા પાત્ર થાય, બરાબર? કાં તો પતિને મળે, કાં તો પત્નીને મળે, બંનેને લાભ મળે નહીં, બરાબર? જેમને બંને લીધા છે એ બંને બંધ થઈ ગયા છે, બરાબર? એટલે જો બેમાંથી પરિવારમાં કોઈ વ્યક્તિને લાભ ના મળતો હોય તો એમને ઓનલાઈન અરજી કરી દેવાની. પણ જેમને ઓલરેડી લાભ મળે છે, એક પતિને મળે છે અથવા પત્નીને મળે છે, તો પછી ઓનલાઈન અરજી કરવાની રહેશે નહીં. બીજું, ઓનલાઈન અરજી કરેલી હોય ને તમારે પૈસા ના આવતા હોય, બરાબર? તો એમના 3 કારણ હોઈ શકે. એક તો એમનું કેવાયસી કરેલું ના હોય, બરાબર? બીજું, લેન્ડ સીડિંગ કરેલું ના હોય. લેન્ડ સીડિંગ મીન્સ કે જમીન ધારકતા ધરાવે છે હા કે ના, બરાબર? ગુજરાતીમાં 8માં તમારું નામ છે કે નહીં એ ઓનલાઈન વેરિફિકેશન કરવું પડે, બરાબર? એ જો તમે કરાવેલું ના હોય તો તમને ના મળે. અને ત્રીજું છે પીએફએમએસ એકાઉન્ટ, એટલે કે આધાર સીડિંગ એકાઉન્ટ તમારું જે બેંકમાં છે એમાં આધાર સીડિંગ એકાઉન્ટ ના હોય તો તમારા પૈસા જમા થતા ના હોય. પેલું આપણું એક સહી વાળું જોયું કદાચ ગાડી પડ્યું છે, બરાબર? આધાર સીડિંગ એકાઉન્ટ ના હોય તો તમને ઓનલાઈન અરજી કરી હોય પણ તમારા હપ્તા રોકાયેલા હોય, બરાબર? આ ત્રણેય પૈકી કોઈને જો કારણ હોય તો તમારે ખેતીવાડી ઓફિસ પર આવી અને કેવાયસી કરાવી દેવાનું, બરાબર? અથવા તો જો લેન્ડ સીડિંગ બાકી હોય તો લેન્ડ સીડિંગ કરાવી દેવાનું, બરાબર? અને પીએફએમએસ બાકી હોય તો તમારે જે તે બેંકમાં જઈ અને મેનેજર પાસે તમારે જઈને તમારે એવું કહેવાનું કે મારું આ એકાઉન્ટ આધાર સીડિંગ એકાઉન્ટ કરી આપો, બરાબર? અને એનાથી જ તમને જો ત્યાં બેંકમાં વધારે ખ્યાલ ના આવે તો પોસ્ટ ઓફિસમાં જઈ અને આધાર સીડિંગ વાળું 200 રૂપિયા વાળું નવું એકાઉન્ટ ખોલાવી નાખો, બરાબર? એ સરળ રહેશે, ત્યાં તમારે કોઈ માથાકૂટ રહે નહીં. પેલા કદાચ હિન્દી બોલતો હોય તમને વધારે ખ્યાલ ના આવે, બરાબર? તો એ માટે સરળ રસ્તો પોસ્ટ ઓફિસ, બરાબર? પોસ્ટ ઓફિસમાં તમારે જઈ અને આધાર લાભ મળે, બરાબર? એટલે 2019 સુધીમાં જે ખેડૂત ખાતેદાર હતા એમને લાભ મળે, બરાબર? પછી જેમનું મરણથી વારસાઈ થઈ હોય 2019 પછી એમને લાભ મળે, બરાબર? અને જેમને એમ માની લો કે 2019 પછી હયાતીમાં વારસાઈ કરાવી છે, બરાબર, તો એમને લાભ મળે નહીં, બરાબર? હયાતીમાં વારસાઈ કરાવી તો લાભ મળે નહીં. અથવા તો તમે કોઈ નવી જમીન લીધી હોય તોય તમને લાભ મળે નહીં, બરાબર? પછી કોઈ સરકારી નોકરિયાત હોય અમારી જેમ તો એમને લાભ મળે નહીં. કોઈ પદાધિકારી હોય, એમએલએ છે, ધારાસભ્ય, સાંસદ સભ્ય, ડોક્ટર છે, બરાબર, કોઈ પેન્શન મેળવે તો એમને લાભ મળે નહીં, બરાબર? એટલે આ યોજનામાં જેમને લાભ ના મળતો હોય તે ઓનલાઈન અરજી કરાવી અને આપણે ખેતીવાડી ઓફિસ પર જમા કરાવી દીધી એટલે શરૂ થઈ જશે, બરાબર? ત્રીજી મહત્વની યોજના છે ખેડૂત અકસ્માત. આમાં સરકારશ્રી તરફથી 4 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે. કેટલા? 4 લાખ રૂપિયા, બરાબર? મીન્સ કે એમ માની લો કે અહીંથી કોઈ જતા હતા રોડ પર એક્સિડન્ટ થયો, એમને લાભ મળે, બરાબર? સાપ કરડ્યો હોય અથવા તો કોઈ મજૂરી પર બહાર ગયા છે ત્યાંથી કોઈ અકસ્માત થયો છે તો એ રીતે લાભ મળે, બરાબર? કોઈ વીજળી પડી અને એ રીતે મરણ થયું છે તો લાભ મળે. ટૂંકમાં અકસ્માત હોય, કુદરતી મૃત્યુ ના આવવું જોઈએ, બરાબર? હાર્ટ એટેક આવે તો આપણને લાભ મળે નહીં, બરાબર? અહીંથી બારિયા જતા હતા રસ્તામાં કોઈનું એક્સિડન્ટ ઇનકેસ થયું હોય તો એવું કોઈ ના થાય, તો ઇનકેસ એવું કોઈને થયું હોય તો એમને લાભ મળવા પાત્ર થાય, બરાબર? એમની માટે મહત્વના ડોક્યુમેન્ટ બે છે. એફઆઈઆર આપણે ફરજિયાત કરાવવાની છે, બરાબર? અને એક પોસ્ટમોર્ટમ રિપોર્ટ, બરાબર? આ બે વસ્તુ ડોક્યુમેન્ટ જે તે સમયે કરાવવા પડશે, બરાબર? બાકીના બધા ડોક્યુમેન્ટ એવા છે કે આપણી પાસે હોય જ છે. આધાર કાર્ડ છે, બેંકની પાસબુક છે, પછી સીધી લીટીના પેઢીનામું છે, બરાબર? એટલે એ તો બધા ડોક્યુમેન્ટ આપણને મળી રહે. આ જે મહત્વના બે ડોક્યુમેન્ટ છે કે જે તે સમયે આવી ઘટના ઘટી હોય ત્યારે પહેલા તો એફઆઈઆર આપણે કરાવવાની છે, બરાબર? અને બીજું એનું પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરાવવાનો, બરાબર? આ બે વસ્તુ કરાવ્યા પછી તમારે ખાસ તો જો કોઈ એક્સિડન્ટમાં થયું હોય તો એમનું લાયસન્સ ફરજિયાત છે, બરાબર? એટલે જે વ્યક્તિ ચલાવતો હોય ને બે જણા બેઠા હોય તો જેમની પાસે લાયસન્સ ના હોય ને એનો ઉલ્લેખ નહીં કરાવવાનો. એ આપી દે ને સહી કરાવવાનો.
બરાબર? અને આમાં ખેડૂત ખાતેદાર જેમનું નકલમાં નામ છે એ અને ખેડૂત ખાતેદારના સંતાનને લાભ મળવા પાત્ર છે. બરાબર? એમ માની લો જેમનું નકલમાં નામ નથી પણ એમના પપ્પાનું નામ છે તો એમને લાભ મળે. પછી ત્રીજી પેઢીએ લાભ નહીં મળે. પૌત્ર કે પૌત્રી થતી હોય તો લાભ ના મળે. બરાબર? એની માટે આપણે પછી અત્યારથી જાગૃત થઈ અને આપણી વારસાઈ કમ્પ્લીટ કરાવી નાખવાની. બરાબર? અને લેડીઝના કિસ્સામાં સ્ત્રીનું ત્યાં પિયરમાં નામ હોય તો એમને પાછો એમને મળે ને એમના પૌત્ર એને પુત્ર કે પુત્રી હોય એમને લાભ મળે. બરાબર? હવે આમાં કોઈને પ્રશ્ન છે? બોલો, પેલા પ્રશ્ન લઈ લઈએ, કારણ કે ઘણું તમને કહી દીધું કે બધું આથી આમ બહાર જાય એવું આપણે નહીં કરવું.
આમાં હેક્ટર કેટલા જોઈએ પાછું?
શેમાં?
હા, ફેન્સિંગ.
ઓકે, હા, સરસ. જો હાલો ભાઈ, આપણે હવે છે ને પ્રશ્નોત્તરી કરશું. આજે કાકાએ કીધું, કારણ કે અમુક વસ્તુ કેવું છે, હું તમને ખાલી મેન મેન પોઈન્ટ કીધા હોય, બરાબર? અંદરના પોઈન્ટ ઇનકેસ ના કીધા હોય, એની કારણે નહીં કીધા હોય કે આપણો સમય પાછો મહત્વનો કલાક કે ભાઈ વધી વધીને તમે 45 મિનિટ સાંભળી શકો, ભાઈ અમારે બંધ કરી દેવું પડે. બરાબર? હવે આજે કાકાએ પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ તાર ફેન્સિંગ માટે કેટલો વિસ્તાર જોઈએ? બરાબર? તો તાર ફેન્સિંગ માટે આપણે 2 હેક્ટર જમીન જોઈએ. બરાબર? એ ખેડૂતને પોતાને એકને હોય તો બી ચાલે અથવા તો જૂથમાં કરે. કાકા પછી જે પ્રશ્ન આપણે અહીંયા ડાયરેક્ટ ચર્ચા કરશું. 2 હેક્ટર જમીન જોઈશે, બરાબર? એ ખેડૂતને પોતાને હોય તો બી ચાલે અથવા ખેડૂતને પોતાને નથી અને બાજુનો સર્વે નંબર વાળો જો જૂથમાં કરવું હોય તમારે 2, 3, 5 જેટલા વ્યક્તિ જેટલા સર્વે નંબર મળે અને 2 હેક્ટર થવું જોઈએ. બરાબર? તો એમને મળવાપાત્ર લાભ થાય. એટલે તાર ફેન્સિંગ માટે આપણે 2 હેક્ટર જમીન જોઈએ. 2 હેક્ટર જમીન એટલે 12.5 વીઘા જમીન થાય. બરાબર? 1 હેક્ટર એટલે 6.25 વીઘા જમીન અને 2 હેક્ટર એટલે 12.5 વીઘા જમીન થાય. બરાબર? ઓકે, સરસ.
એટલે ઓછી હોય તો નહીં થાય પછી.
ઓછી હોય તો નહીં થાય, તો પછી ભાગીદારી કરવાનું.
ભાગીદારીમાં
ઓકે, ચાલો
બીજાને લેવું પડે, લીધા તો નહીં થાય.
બેસી જાઓ ઘડીક બેસી જાઓ. જો હવે બીજો પ્રશ્ન આપણો એવો છે કે ભાઈ પાણીના ભૂંગળા કેટલા લેવા પડે? સરકારશ્રીએ આ નિયમમાંથી હટાવી દીધું છે. બરાબર? તમારે જેટલા લેવા હોય એટલા તમને પાણીના ભૂંગળા મળે. બરાબર? જનરલ ખેડૂત માટે 15,000 રૂપિયા સહાય આપવામાં આવે વધુમાં વધુ. બરાબર? એટલે તમારે 30,000 નું બિલ બને ત્યાં સુધી તમને સબસિડી 15,000 મળે. પછી તમારે 32,000 ની ખરીદી થઈ છે તો તમને મળે કેટલા? 15,000. 16,000 નહીં મળે.
એટલે મિનિમમ 30,000ની ખરીદી કરવી.
હા, બરાબર. હવે 30,000માં તમારે જે પ્રમાણે જે કંપનીના સિલેક્ટ કરો એ પ્રમાણે ભાવ અલગ અલગ આવે, બરાબર? કોઈના 30એ ભૂંગળા.
ખાવાનું બંધ કરતે થઈ છે.
એ ખવાય એ ના કીજો ખવાય નહીં.
ના ના યાર, બધા ખવડાવો.
તો ફાઇનલ દોસ્તો, મિટિંગ પતી ગઈ છે અને તમને જોયું છે વિડીયોમાં કેવી રીતે બધી માહિતી આપી છે સાહેબે. સરસ મજાનું સમજાવ્યું છે લોકોને અને ખેતીવાડીના શું શું લાભ લઈ શકીએ છીએ એ પણ સમજાવ્યું છે. તો વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો અને હા, નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, SB blog ચેનલને. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં અને બન્યા રહેજો, તો સપોર્ટ તો કરજો દોસ્તો અને ચલો મળીએ.